નેશનલ હાઈવે નંબર 48 પર પરિવાર હોટલ પાસે જાયન્ટ સાઇન બોર્ડની એંગલ પર 50થી 60 ફૂટ ઉપર કામ કરતા શ્રમિકો નજરે પડ્યા હતા. ના સેફટી શૂઝ, ના સેફટી બેલ્ટ કે ના હેલ્મેટ પહેર્યું હતું. બસ ભગવાન ભરોસે એંગલના ટોચ પર બેસીને અને એક એંગલના સહારે ઊભા રહીને કામ કરતા નજરે પડ્યા હતા. કોઈ પણ જાતની સેફટી વગર ચાલતા કામ સ્થળ પર મુકાદમ કેમેરાને જોતા જ નજર ફેરવી ચાલતી પકડી હતી. ગંભીર બેદરકારી સામે સ્થાનિક તંત્ર અજાણ જોવા મળી રહ્યું હતું.
સાઇન બોર્ડ વડે લાખોની કમાણી કરતી એજન્સી દ્વારા કામદારોનું સુરક્ષા સામે ગંભીર બેદરકારી દાખવી રહી હોવાના દ્રશ્યો અંકલેશ્વરમાં સામે આવ્યા હતા. અંકલેશ્વરથી સુરત જતા નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ પરિવાર હોટલ કમ્પાઉન્ડમાં આજે 40થી 50 ફૂટ ઊંચા સાઇન બોર્ડની કામગીરી ચાલી રહી છે, જ્યાં લોખંડના જેટકોના ટાવર જેવા ઊંચા લોખંડની એંગલો પર પાંચ કામદારો કોઈપણ સેફટી વિના ટોચ પર બેસીને અને બે એંગલો વચ્ચે રહેલા પાતળા લોખંડની પટ્ટી ઉપર ઊભા રહીને કામ કરી રહ્યા હતા. તેમણે ના તો હેલ્મેટ લગાવ્યું હતું કે ના તો સેફટી શૂઝ પહેર્યા હતા. આટલી ઊંચાઈ પર કામ કરતી વખતે સેફટી બેલ્ટ દોરડા વડે બાંધી કામ થઈ શકે એમ હોવા છતાં આવા કોઈપણ પ્રકારની સેફટી જોવા મળી ન હતી. લોખંડની એંગલો ઊંચાઈ જોતા જો જરા પણ ગફલત થાય અને કોઈ કામદાર નીચે પડે તો તેનું સ્થળ પર મોત થાય તેવી સ્થિતિ જોવા મળી હતી. આ એંગલ જ્યાં લાગી રહી છે ત્યાં નીચે ટેમ્પો ઊભો હતો અને ત્રણ અન્ય શ્રમિકો પણ કામ કરી રહ્યા હતા. જો કે જેવું તેના તરફ કેમેરો આવ્યો તે તરત જ સુપરવાઇઝર ચાલતી પકડી હતી અને કોઈ ઉત્તર પણ આપવા તૈયાર ન હતા. એક તરફ સાઇન બોર્ડની હાઇટ જોતા નિયત હાઇટ કરવા વધુ હોવાનું જોવા મળી રહ્યું હતું, જ્યાં જો વાવાઝોડું આવે તો આ સાઇન બોર્ડ તૂટીને નીચે પડે તો અનેક લોકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે. ત્યારે સાઇન બોર્ડની ગાઈડલાઇન કે સેફટીની પરવા કર્યા વગર થઈ રહેલી કામગીરી પ્રત્યે તંત્ર અજાણ્યા હોવાનું જોવા મળી રહ્યું છે. રોડ સાઇડ અને હોટલ નજીક જ ઊભા થઈ રહેલા જાયન્ટ સાઇન બોર્ડ અને અન્ય વાહન ચાલકોને રાહદારીઓનું જીવનું જોખમ તો ઊભું કરી રહ્યા છે, સાથે સાથે પોતાના શ્રમિકોના જીવ પણ જોખમમાં મૂકી જીવ સટોસટની બાજી લગાવી શ્રમિકો પાસે કામ કરાવી રહ્યા હોવાનું જોવા મળી રહ્યું હતું.